કચ્છ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયો વાતાવરણ જોવા મળ્યો અને સાથે જ કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા પણ વરસ્યા. વરસાદી વાતાવરણથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. કચ્છમાં વરસાદી વાતાવરણ, જિલ્લાના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદી છાંટા જોવા મળ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હર્ષદ. હર્ષદ, કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ છે, કેટલા પ્રમાણમાં વરસાદ છે, ખેડૂતોની શું ચિંતા?
પૂનમ, જે રીતે આગાહી કરવામાં આવી છે તે અનુસાર કચ્છ જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા જે છે તે જોવા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. વહેલી સવારે કોઈ અમુક તાલુકાઓમાં હળવા છાંટા પડવાની પડવાના સમાચાર પણ જે છે તે સામે આવ્યા છે. જે રીતે કમોસમી વરસાદ પડશે તો ખેડૂતોના જે કેરીના પાક છે તેનો મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી પણ ભીતિ સર્જાઈ છે. પરંતુ વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે અને વાદળા જે છે, કાળા ડિબાંગ વાદળા જે છે તેનાથી આકાશ જે છે તે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. પૂનમ.
હર્ષદ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો અને વરસાદી છાંટા પડ્યા છે.